Gandevi national highway number 48 પર એંધલ ગામે કન્ટેનરમાંથી 33.14 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે 43.17 લાખનો મુદ્દામાલ કબજે કરી કન્ટેનરના ચાલકની ધરપકડ કરી હતી, જ્યારે બે બુટલેગરોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. Navsari લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પર મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર એંધલ ગામે નાયક ફાઉન્ડેશન સામે વોચ ગોઠવી હતી. તે વેળા કન્ટેનર નંબર MH 05 DK 0618ને રોકી તલાશી લેતા 290 પુઠાના બોક્સમાં 11,688 નંગ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત 33,14,400 રૂપિયા મળી આવ્યો હતો. જેથી 10 લાખ રૂપિયાનું કન્ટેનર, 3000 રૂપિયાનો મોબાઈલ મળી કુલ 43,17,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો હતો અને કન્ટેનર ચાલક શ્રવણકુમાર રાજેન્દ્ર પ્રજાપતિ, રહેવાસી ઢાંઢોદ, સીધાના, બુહાન, જુજુન, રાજસ્થાનની ધરપકડ કરી હતી. તેમજ દારૂના જથ્થા સાથે કન્ટેનર આપનાર શંકર મારવાડી અને કન્ટેનરના માલિકને વોન્ટેડ જાહેર કર્યા પછી ગણદેવી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ ગણદેવી પોલીસે હાથ ધરી હતી. Bureau report, NTC News, Navsari.